ગઈકાલે ગાંધીનગરથી અમે આવતા હતા, રસ્તામાં ચોટીલા પાસેની ઓનેસ્ટ હોટલમાં ચા પીવા અમે રોકાણા. ચા પીધા પછી હું અને જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ મુંગરા અમારે હોટલથી નીકળીને રોડ ઉપર ચડતા હતા, ત્યારે ક્રોસિંગમાં એક ટ્રક જે એની બ્રેક ધીમી લાગવાથી સહેજ અમારી ગાડીને આગલા મોરાને સહેજ ટચ થયો, પણ એક લાઇટ સિવાય અને બોનેટ સિવાય બીજું કોઈ નુકસાન નથી. અમે ગાડીમાં ડ્રાઈવર સહિતના અમે તમામ સંપૂર્ણ સહી સલામત છે. એના માટે હું ભગવાનનો અને અમારી કુળદેવી ખોડિયાર માતાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સહી સલામત રીતે અને ચમત્કારિક રીતે કહી શકાય એવો મારો આબાદ બચાવ ભગવાને કરી દીધો છે. હવે ઉમેદવારો આજકાલમાં જાહેર થઈ જશે. ગઈકાલે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની મિટિંગ હતી, એમાં અમે ઉમેદવારો બાબતની ચર્ચા કરી આવ્યા છીએ. હવે એ લોકોની ત્યાંથી સૂચના આવશે એ પ્રમાણે ઉમેદવારોને ફોર્મ ભરવાનું કહેવામાં આવશે. આવતીકાલ સુધીમાં નક્કી થયેલ તમામ ઉમેદવારોનો ફોર્મો ભરાઈ જશે.
શું કહેશો, તન શું લાગે છે આપને?
જામનગર મહાનગરપાલિકા સહિતની જે જે નગરપાલિકાઓની અને તાલુકા જિલ્લા પંચાયતની બેઠકોની પેટા ચૂંટણી જામનગર જિલ્લામાં છે, એ તમામે તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવાનો છે.